ચલો બાળકો, કેમ છો બધા? મજામાં છો? ખાધું? શું ખાધું?
સર, મેં તો દાળ ભાત ખાધો.
હે, દાળ ભાત ખાધો.
દાળ ભાત ખાધો.
તમે શું ખાધું?
કારેલા. મેં કારેલા.
કારેલા ખાધા. તમે?
રોટલી ને
રોટલી ને
રીંગણ બટાકા.
રીંગણ બટાકાનું શાક. સરસ. હવે આપણું વેકેશન ખુલી ગયું ને?
ના.
નહીં ખુલી ગયું દિવાળીનું? હા,
મારા ઘરે વઘારેલી છે.
બસ સરસ, મજા આવી ગઈ, બરાબર.
માર ઘેર રોટલી ને
હવે બીજા બધા બાળકોને આપણે પાછા બોલાવવાના છે હવે, બરાબર ને? હવે આજે આપણે એક સરસ ભણવાનું છે, જેનું નામ છે વાર્તા કથન. એટલે ચિત્ર ચિત્રપટ જોઈ અને અંદરથી વાર્તા પણ કરવાની છે, ચિત્રોને ઓળખવાના છે. હવે આપણી પાસે એક સરસ મજાનો ચાર્ટ છે, બરાબર ને? હવે આ ચાર્ટ શેનો છે, કોઈ કહેશે? શેનો છે?
ફળનો.
ફળનો છે.
ફળનો.
શેનો છે?
ફળનો.
તમને ફળ ભાવે છે? શું ભાવે તમને?
અનાનસ.
અનાનસ ભાવે. તમને શું ભાવે?
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી ભાવે. તમને શું ભાવે?
સફરજન.
સફરજન. સરસ. હવે હું જે આંગળી મૂકું ને એ બોલવાનું છે કે કયું ચિત્ર છે, બરાબર? ચલો, આ આ શું છે? આ કેળું.
કેળું.
કેળું કેવું હોય?
પીળું.
પીળા કલરનું હોય. કયા કલરનું હોય?
પીળું.
સરસ. ચલો, પછી આ શું છે? આ સફરજન. સફરજન કયા કલરનું હોય?
લાલ.
કેવું હોય?
લાલ.
ના ના, આમ કેવું હોય? ગોળ ગોળ હોય, બરાબર ને? સરસ. ભાવે બધાને? સરસ, વેરી ગુડ. ચલો, આ શું છે? આ જમરૂ. એને જામફળ પણ કહેવાય, કહેવાય ને? અત્યારે બજારમાં બહુ મળે જામફળ, અત્યારે ખવાય. અંદરથી કેવું નીકળે? લાલ. અમુક અમુક જામફળ અંદરથી લાલ લાલ નીકળે, હે ને? મજા આવે ને? સરસ. ચલો ભાઈ, આ શું છે? આ અનાનસ. અનાનસના ઉપર શું વાગે?
કાંટા.
કાંટા જેવું વાગે. પછી એને સરસ આમ કાપવાનું હોય ને, કાપીને પછી, હા, પછી આમ કાપીને ખાવાનું હોય.
પેલા ઉપરના છાતરા કાપવાના. ખાવાના.
Very good. ચલો, આ શું છે? આ મોસંબી.
મોસંબી. મોસંબી.
મોસંબી કેવી લાગે?
ખાટી ખાટી.
મસ્ત લાગે, ખાટી ખાટી મીઠી લાગે ને?
ખાટી મીઠી.
મજા આવી જાય કે ના આવી જાય? સરસ, વેરી ગુડ.
સર, મારે તો અનાનસ છે.
ચલો, આ શું છે? આ શેનો ડોડો છે?
મકાઈ.
મકાઈનો.
મકાઈ.
તમારે ત્યાં મકાઈ લાગે?
હવે હવે
હે, મકાઈના મકાઈના રોટલા ખાવ છો તમે કે રોટલી ખાવ છો?
સર, અમે તો મકાઈના રોટલા જ ખાઈએ.
એવું ને? સરસ. તો આ મકાઈ આપણે કેવી રીતના ખાવાની?
શેકીને.
શેકીને, અને પછી બીજી બાફીને પણ ખવાય, શેકીને પણ ખવાય, હે ને?
બાફી.
તો આ બધા ફળો છે આપણા. આ કયું ફળ છે? આ
ગાજર.
ગાજર. અત્યારે હવે શિયાળો આવ્યો ને, તો બજારમાં ગાજર બહુ મળે, તો આપણે પણ ગાજર ખાવા.
સર, અમારા ઘેર તો ગાજર બી છે.
હા, ગાજર કેવા કલરનું હોય?
લાલ.
લાલ કલરનું હોય. તો બધાએ ખાવાનું ગાજર, તો શરીર કેવું થાય? મસ્ત થાય, બરાબર? આ શું છે? આ
મોસંબી. લીંબુ.
લીંબુ. લીંબુ કેવું હોય?
ખાટું ખાટું.
ખાટું હોય. લીંબુનું શું બને?
શરબત.
શરબત બને. શું બને?
શરબત.
તો આ બધા છે, શું છે? આપણા ફળો છે.
હા.
ફળો ખાવાની મજા આવે ને? અત્યારે શિયાળામાં આવા બધા ફળો બજારમાં બહુ મળે, તો આપણે બજારમાં પપ્પાને કહેવાનું થોડા લાવે અને રોજ એક એક ખાવાનું. અત્યારે સફરજન પણ સસ્તા મળે, તો રોજ સફરજન લાવીને શું કરવાના? ખાવાના. તો મજા આવી કે ના આવી?
સર, અમે તો છે ને સફરજન કાપી એક એક ટુકડો ખાઈએ, પછી મૂકી દઈએ.
સરસ. ના, એક ટુકડો નહીં, બસ આખું સફરજન જ ખાઈ જવાનું, તો જ મજા આવે, બરાબર?
બહુ બધા અમે તો દુકાન ખોલી છે.
સરસ. ચલો, હવે પછી બીજા ચિત્રો આપણે બીજું કહીશું. એટલે વારમાં બધાને ટાટા.
ચાલે.